સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે ગંગા દશેરા પર્વ પર ગંગા અવતરણ પૂજા અને મહાઆરતી કરવામાં આવી જેઠ શુક્લા દશમી એટલે કે ગંગા દશેરાના પવિત્ર અવસર પર માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે આ દિવસે ગંગા માતાના દર્શન અને આરતીનું અનેરું મહત્ત્વ છે આપણી સંસ્કૃતિ નદીઓને માતાનો દરજ્જો આપે છે પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં હિરણ કપિલા અને સરસ્વતી નદીઓનું સમુદ્ર સાથે સંગમ થાય છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાંધવોની મુક્તિ માટે તર્પણ કર્યું હતું શાસ્ત્રોક્ત રીતે પરમ પવિત્ર ત્રિવેણી સંગમ પર ગંગા દશેરાની ભક્તિમય ઉજવણી કરવામાં આવી હતી ત્રિવેણી સંગમ ખાતે ગંગા માતાની અવતરણ પૂજા કરવામાં આવી હતી ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાય અધિક કલેક્ટર રાજેશ સહિતના મહાનુભાવો તેમજ સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પર્વમાં જોડાયા હતા મહાઆરતી પછી તમામ ભક્તોને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ ગંગાજલથી મહાદેવનો અભિષેક કરનાર બાળાઓને સોમનાથ ટ્રસ્ટ તરફથી પુરસ્કાર પ્રસાદ આપીને વિદાય આપવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિક તીર્થ પુરોહિતના પરિવારો ભક્તો આ ધાર્મિક આયોજનમાં બહોળી સંખ્યામાં જોડાયા હતા સોમનાથ ટ્રસ્ટ દ્વારા સમગ્ર કાર્યક્રમ નું સુચારુ આયોજન સંપન્ન કરવામાં આવ્યું હતું ઓમ ग्रामते सचरा प्राणा सरे आंद्रा पूजा देवी सयो बो गरचरा करचरण कृतम वा काय वा श्रवण नयन जम वा मान सम वा बरादा वा सर्वमेता समस्वा जय जय करुणा देव గంగా గరా గవతరణ పవస్ గంగావతరణ నో పవ దివస్ ત્રિવેણી સંગમ અને સરસ્વતી નદીઓ પાવન સંગમ થાય છે ત્યાં હું આજે સંપૂર્ણ ભાવ થી સંકલ્પ કરું છું કે હું મારા ભારતની પવિત્ર નદીઓ સરોવરો તળાવો અને જળાશયો જળાશયો કોઈ પણ પ્રકાર નો કચરો નહીં નાખું અન્ય કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિ કચરો નાખી કચરો નાખી અને એને અને એને દૂષિત કરતો જણાય દૂષિત કરતો જણાય તો તેને તો તેને સંવેદનશીલ રીતે સંવેદનશીલ રીતે રોકીશ રોકીશ આજે ગંગા દશેરા હોવાથી ત્રિવેણી માતાની આરતી કરવામાં આવેલી હતી અને અહીંયા આયોજન કરવામાં આવેલ જેમાં સોમના ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું સ્થાનિક તીજ પુરોહિત અને માન્ય કલેક્ટર સાહેબ પણ આરતીમાં જોડાયા હતા તે સિવાય ગામના લોકો ભક્તજનો ભક્તજનો અને બહારથી આવેલ ભગવાન સોમનાથના દર્શને આવેલ યાત્રીઓ પણ જોડાયેલા દર વર્ષે જ્યેષ્ઠ મહિનામાં શુક્લ પક્ષમાં દસમના દિવસે માં ગંગાના અવતરણના દિવસે ગંગા આરતી જે અહીંયા ત્રિવેણી સંગમ છે ત્યાં ત્રિવેણી સંગમ ખાતે ગંગા આરતીની આયોજન કરવામાં આવે છે જેમાંથી સ્થાનિક લોકો સોમનાથ મંદિર દર્શન આવેલ લોકો લગભગ હજારો લોકો આ આરતીમાં અને પૂજા વિધિમાં ભાગ લેતા હોય આ જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની ની દસમી તિથિ એટલે ગંગા દશેરાનો પવિત્ર દિવસ છે આજે આ પવિત્ર દિવસે પ્રવાસ ક્ષેત્રના ત્રિવેણી સંગમ પર જ્યાં હિરણ્ય કપિલા અને સરસ્વતીનો સંગમ છે એવા પવિત્ર સંગર ઉપર શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન મહાદેવ શંભુ નું પૂજન અને મા ત્રિવેણીની પૂજા એટલે મા ગંગાની પૂજાનું આયોજન કરવામાં આવ્યું આ પૂજાની અંદર ભગવાનની અલગ અલગ દ્રવ્યો દ્વારા પૂજા અને અભિષેક કરવામાં આવ્યો જેમાં પવિત્ર બાળાઓને બોલાવી એમાં ગંગાજળ અને એ ગંગાજળથી માં ગંગાના આદિશંકરાચાર્ય વિરચિત છે ગંગાષ્ટક છે એ ગંગાષ્ટકના શ્લોકોથી એ કુમારિકાઓના હાથે એ ભગવાન ઉપર અભિષેક કરવામાં આવ્યો ત્યારબાદ મા ત્રિવેણીનું પૂજન કરવામાં આવ્યું પૂજન કર્યા બાદ માતાજીની મહા મહા આરતી કરવામાં આવી આ પવિત્ર દિવસે ભગવાન સોમનાથ મા ગંગા અને ત્રિવેણી માતાજીને બી પ્રાર્થના કરવામાં આવી દેશના દરેક લોકોનું હિત થાય દરેક લોકો સુખી સંપન્ન અને નિરોગી રહે એવી શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા માતાજીને અને ભગવાન સોમનાથ ને ગંગાને પ્રાર્થના કરવામાં આવી ગંગા દશે એટલે ગંગોત્સવ કહેવાય છે જેઠ મહિનાની એકમથી એકમ દસમ સુધી આ વ્રત કરવામાં આવે છે ભગીરથ રાજા એ ગંગાજીના ગંગાજી ના પૃથ્વી પર લેવા છે પૃથ્વી પર લેવા છે અગાથ પ્રયત્નથી લેવા છે ગંગાજી પૃથ્વી પ્રશ્ન કર્યો લોકો મને શું કરશો ભાગીર કીધું કે સાધુ સંતો સાંભળી વિષ્ણુ ગંગાજી વિષ્ણુ ચરણમાં થઈ શિવજીના માથા ઉપર થઈ ગંગાનો પ્રવાહ એવા માંડ્યો હરદ્વાર ગંગાજી કાશી અલગ અલગ જગ્યાએ પ્રવાહ માં તરીકે પૂજન થાય છે અને જેઠ સુધ દસમ ને મંગળવાર હસ્ત નક્ષત્ર હોય ત્યારે આ ગંગામાં ઉતર્યા છે જ્યાં જ્યાં ગંગાના પ્રવાહ ઉતરતા ગયા ત્યાં ત્યાં પૂજન થવામાં છે સગર રાજાના પુત્રને સંજીવન કર્યા છે જ્યાં સંજ સગર પત્રના પુત્ર ભસ્મથી ગયા ત્યાં ત્યાં સાગર હતો ત્યાં નામ સમુદ્ર નામ સાગર પડી ગયું અને જ્યાં હરદ્વાર કાશી ગંગા ત્યાં ગંગા બધા પૂજન થાય છે અને જ્યાં દસમ નદી છે ત્યાં હુગલી નદીના કિનારે સાગર સંગમ થાય છે ત્યાં બધા ભારતભરમાંથી ત્યાં પૂજા કરવા આવે છે સોમનાથમાં પત્ર નદી છે પ્રભાતે હતી ગંગા સવારે ગંગાનો પ્રવાહ આવે છે મધ્યાહને તો સરસ્વતી બપોરે સરસ્વતી આવે છે અપરાને તીર્થાની અને રાત્રે નર્મદા આવે છે તો સોમનાથ અને ગામના સ્થાનિક લોકોએ આ ગંગાજીનો પૂજનનો આહવા લાવેલો છે જય સોમનાથ